થાય એટલો કરજો. આ મારો એને સપોર્ટ છે અને આ મારું
એ જોઈ લો, તૈયાર થઈ ગયા છે એક નંબર. તો આગળ જવાનું છે બહાર, બગડા છોટો વાળી બોલાવી. હાલો મિત્રો, કેમ છો? હશો બધા મજામાં? તો મજામાં જ રહેવાનું. તમારા નવા બ્લોકની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો અટાણે આપણે 6:30 વાગી ગયા છે અને બ્લોક શરૂઆત કરી દીધી છે, કેમ કે આપણે અટાણ સુધી હુતા હતા એટલા માટે મારો બ્લોક આજ મોડો ચાલુ કર્યો છે. તો આપ જોઈ શકો છો, આ મારું ડ્રેસિંગ રૂમ છે બધું આપ જોઈ શકો છો. આ ભૂરીમાની એન્ટ્રીથી જો ભૂરીમાન ગેલ બી આવ્યા છે.
હા રહ્યા આવે બ્લોગ ચાલુ છે.
હા,
એ જય માતાજી બધા યુટ્યુબ ફેમિલીને જય માતાજી. આ છે મારો ગેલ, હું છું ભૂરી માસી. બનાવે જો કન્ટિન્યુ આ વ્લોગમાં. હજી અમારું રામા મંડળ મતલબ અહીંયા પહોંચ્યા છે, સામિયા થયા છે અને ભાઈનો વ્લોગ શરૂ છે. અમે આવ્યા છીએ, એન્ટ્રી થઈ છે, હું ને મારો ગેલ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
તો તમે બધા લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. આ બધા ચેનલને સબસ્ક્રાઇબ કરજો ને આગળ બી વધારજો અને સપોર્ટ કરજો. જેમ બને એમ એટલો સપોર્ટ કરજો, ચેનલને આગળ શેર કરજો. હા, જય માતાજી.
અને આમાં અમારા વીડિયો રામા મંડળના પણ આવતા રહેશે.
હા, અને વિડીયો રામા મંડળના આવશે, કોમેડી અમારે merko કોમેડી કિંગ છે મનસુખ, એના બી વિડીયો આવશે. એટલે બને એટલા ચેનલને સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો અને સપોર્ટ જેટલો થાય એટલો કરજો. આ મારો એને સપોર્ટ છે અને આ મારું તમને મારા આ વિડીયોના માધ્યમથી તમને કેવું છે કે આ ચેનલને સપોર્ટ કરજો.
હા, તારું કઈ કહેવાનું છે?
જય રામાપીર.
જય રામાપીર.
કહી દીધું પૂરી માઈએ.
કહી દીધું.
સારું, વાંધો નહીં. Thank you. લ્યો હાલો, thank you.
Okay.
હા, તો આપણે ભૂરીમાને તો મળી લીધા. આમ જોઈ શકો છો હવે બધું જો અહીંયા આ બધો ખજાનો ખોલ્યો છે અમારા મંડળનો બધો, કેમ કે અમે જે ટબક ટીલા ને એવું બધું કરીએ ને એ વધી ગયું છે અટાણે, સમજ્યા? તો એ બધું સાફસૂફ કરી છે અને બધું વ્યવસ્થિત રાખી દે હમણાં આગળ. તો મિત્રો, તો તમને હાલો આગળનું બહારનું પણ બધું કેવું કઈ રીતનું ડેકોરેશન કરેલું છે, મંડપનું શું ડેકોરેશન કરેલું છે, બહાર કઈ રીતનું છે, બધું તમને આયોજન બતાવું. આપ જોઈ શકો છો, હવે આપણે બહાર આવી ગયા છે. જો આ અમારો રામા મંડળનો સ્ટેજ છે, આપ જોઈ શકો છો આ રીતે શણગાર્યો છે, ઊંધી સત્તરિયું નાખીને જો. ને આ બધી પબ્લિક છે અને જમવાની તૈયારી થઈ ગઈ છે, તો બધા જાય છે હવે જમવા. અને આ અમારું સાઉન્ડ પણ આવી ગયું છે, તો સાઉન્ડ ઉતરે છે, આપ જોઈ શકો છો બધા. અને આપણે જઈએ સાઉન્ડવાળા બાજુ. આ રહ્યા અમારા સાઉન્ડ, અમારા હિતેશભાઈ સાઉન્ડ લઈને પૂગી ગયા છે. આજ થોડાક વહેલા હાર આવી ગયા, નકર એટલા બધા વહેલા ન આવે કે દી છતાં હું છે કમ્પ્લીટ કરી નાખીએ એ હાટું. તો આ સાઉન્ડ ઉતરી રહ્યું છે, રામદેવ સાઉન્ડ. ઓહ, અને આ બધા એના શું કે સેમ છે કો ચાહકો છે, ચાહકો હોત લાવો તમે ભેગા, હે સેવા કરો છો એમ ને તમે? હે સારું હાલો. તો આ રીતનો ટેસ્ટ છે, આપ જોઈ શકો છો આજનું આયોજન.
હાલો આગળ વિડીયોમાં બન્યા રહેજો, આપણે આગળ મળીએ. કેમ છો? અમે બધા હવે જમી લીધા છે, જમી કરવીને હવે આવ્યા છે પાટના દર્શન કરવા માટે. તો આપ જુઓ, આ પાટના દર્શન કરી લ્યો. આ રામદેવજી મહારાજની જ્યોત છે અને રામદેવજી મહારાજની મૂર્તિ પણ છે, જોવો છો. અને આજનું જો આ ડેકોરેશન અંદર રૂમમાં એક નંબર કરેલું છે. જો ગરદણીનો કેટલો વરખ છે, તો આપ જોઈ શકો છો કેટલું મસ્ત ડેકોરેશન કરેલું છે. તો આપણે હવે દર્શન કરી લઈએ, દર્શન કરીને બહાર હજી સ્થાપના કરવાની બધી બાકી છે, તો પછી આપણે નિરાંતે વિડીયોમાં મળીએ આગળ. તો હવે થઈ જાય આપણે ચાર, કેમ કે આપણું આવી ગયું છે પાત્રો, તો હવે ચાર થવાની તૈયારી છે આપણી. તો હવે થઈ જાય પેલા ચાર. જો અમારા પટિયાર રજા તો ચાર થઈ ગયા છે. હિતેશભાઈ સોલંકી જો કેવો મેકઅપ મારે છે. હતા અટાણ સુધી આડી કાળા ધોળા થઈ ગયા ઘડીકમાં. જો 30 નંબરના મેકઅપનો કમાલ છે આ. જો કેવા રૂડા રૂપાળા થઈ ગયા. હા, અને આપણે આગળ કાળિયા છે, ધોળિયા થઈ જાય, મૂસું મૂસું તાણી નાગડી. અમારા જનકભાઈ સુરત જો ક્યારના નેણ કરે છે. જોજે આગ ફોડી નાખતો નહીં તું ક્યાંક ભાઈ. હો પછી પાછો કેતો નહીં કાલે સવારે ભાઈ. હો ના એમ, હા એમ તે શેઠ સુરત થી ધક્કો ખાધો ને ભાઈ. હાલો તો ત્યાર થઈ જાય, આગળ મળીએ. હા ગાય આપણે થઈ ગયા છે કમ્પ્લીટ તૈયાર. મૂછું બૂછું તાણી લીધી છે એક નંબર, કાંઈ ઘટે નહીં એવી જોઈ લો, તૈયાર થઈ ગયા છે એક નંબર. તો આગળ જવાનું છે બહાર, બગડા છોટવાળી બોલાવી આવીએ. અને આ અમારા મહેમાન આવ્યા છે જયુભા. હા જયુભા આવ્યા છે. હા જયુભા સારું હો ભાઈ, જય માતાજી.
જયુભાઈ આવ્યા છે મહેમાન તરીકે અમારા મંડળમાં અહીંયા અટાણે. હા,
કનેસરાનું રામા મંડળ, એમાં મેં પણ ખૂબ સારી એવી સેવા આપી હતી. જય રામાપીર.
હા, અટાણે અમારા મહેમાન તરીકે અમારી પાસે આવ્યા છે મળવા, તો બધા બેઠા ઘડી ખવાણ કર્યું આગળ. અને આ અમારા જયુભાને એટલે અમારા પ્રત્યે એટલી લાગણી તમને છે.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
હા, એમ.
કોમેન્ટ સારી કરજો.
હા, કોમેન્ટ સારી કરજો. તો આપણે ઓલરેડી જોવો છો કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. હવે જવાનું છે આડી પાત્રમાં. પેલા પડિયા રાજાની એન્ટ્રી થાય. પડિયા રાજા તૈયાર થઈ ગયા છે, ઘૂંઘટ બુંઘટ બાંધીને કમ્પ્લીટ થઈ ગયા છે. કાંઈ ઘટે નહીં એમ જોઈ લો. હવે જોઈ લો હરખું કાચમાં, બરોબર જ છે બધું.
અરે નેણ બરોબર હે ને?
હા, હું બરોબર થઈ ગયો. જો આમ કમ્પ્લીટ ટોપી બોપી ચશ્મા બસમા ચડાવી દીધી છે. હવે ઝાકાઝીક ઝાકાઝીક બોલાવીશું અડધી કલાક સુધી, કલાક સુધી. હાલો તો આગળ મળીએ વિડીયોમાં. હાલો મિત્રો, તો આપણે જો પાત્ર પાત્ર પતાવીને નિરાંતે બેસી ગયા છે. કમ્પ્લીટ મોઢું બોઢું ધોઈ નાખ્યું છે ને આપણે અહીંયા બેઠા છે હવે. હા, હિતાભાઈ કાઢી નાખ્યું પાત્ર, એ મોઢું બોઢું ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. ના ગટુભાઈ અમારે સલાહ દઈશ કે શું કરે? વાત કરો, વાત કરો, વાંધો નહીં, કરો કરો બાપા. અને તારે ભાઈ શું ખાવું છે? કાંઈ ખાવું તો બિસ્કીટ પેડાવાલામાં ખાવા હે, ક્રીમવાળા. માવો નથી. એ આજે વાલા મારી તું
આવું કઈ કઈ નહીં, એક ગીત
દાંત આવી જાય.
ભલે ને મજા આવે.
અને મેં એવું કર્યું હોય ને તો વગાડવાળા બધા બેસી જાય.
જૂનું ને જેવું હે ને આમાં.
દેશી એમ જ ફાવે છે ભાઈ. દેશીમાં એમ જ આવે તો એમાં છૂટી જીવાળી વખતે
ટુંબાક ટુંબાક ટુંબાક.
છે ભાઈ. જો અમારે એ રાધે બાપુની મોજ કઈ ઘટે જ નહીં. ભયો ભયો જ હોય ભાઈ, અમારે મોજ જ કરવાની હોય, બીજું કાંઈ હોય નહીં. બધાને મોજ કરાવીએ ને મોજ કરીએ, વાહ વાહ જેવું આવું છે બધું. જો એટલે પાત્ર પતાવીને જો બેઠા બે, અને અહીંયા જો એને લાઈવ ચાલુ કર્યું, અંદર જોવે છે બધું. બહાર તો અહીંયા આટણ સુધી હતો, હજી જો એ મોબાઈલમાં જોવે છે લાઈવ. જો.